કરણભાઈ, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે આપણે Raju Karpada અને Pravin Ramના જામીન છે તે મંજૂર થઈ ચૂક્યા છે. આખી વાતને કઈ રીતે લઈ રહ્યા છો અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે આપ આ વાતને કઈ રીતે જોઈ રહ્યા છો?
આજે આમ આદમી પાર્ટીની સમગ્ર પાર્ટી સહિત આજે સમગ્ર ગુજરાતના ખેડૂતો પણ આજે ખુશ હશે, કેમ કે જેવી રીતે આપણે જોયું કે ખેડૂતો કરદાના નામે વર્ષોથી લૂંટાઈ રહ્યા હતા. આજે આના પહેલા કોંગ્રેસ પાર્ટી વર્ષો સુધી વિપક્ષની ભૂમિકામાં હતી, ભારતીય જનતા પાર્ટી સત્તાની ભૂમિકામાં હતી. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી મળીને સહકારી ક્ષેત્રમાં રાજ કરી હતી, તેમ છતાં વર્ષો સુધી ખેડૂતો કરદાનો ભોગ મળ્યા, ખેડૂતોને નુકસાન થયું, ખેડૂતોને પાકના ભાવ ના મળ્યા, પાવર લાઈનો હોય, આ તમામને લઈને ખેડૂતો સતંતર હેરાન પરેશાન હતા. ત્યારે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોને સાથે રાખીને કેવી રીતે કરદાના વિરુદ્ધમાં અવાજ ઉપાડ્યો છે સમગ્ર ગુજરાતે અને સમગ્ર ખેડૂતોએ જોયું. અને આજે કેવી રીતે ખેડૂતોનું આંદોલન વધારે આગળ ના બને અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન ના થાય ત્યારે પોલીસને હાથો બનાવીને આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં મોકલવાનું ષડયંત્ર જે ભારતીય જનતા પાર્ટી દ્વારા રચવામાં આવ્યું હતું, ત્યારે એની નિંદા સમગ્ર ગુજરાતમાં થઈ હતી. અને ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ જ્યારે જેલમાં ગયા ત્યારથી સતત એ લોકો સંઘર્ષ કરી રહ્યા હતા. દિવાળીનો સમય હોય કે કોઈ પણ તહેવારનો સમય હોય, પોતાના પરિવારના સાથે ના રહીને ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં તેમને સમય વિતાવ્યો છે. અને આજે જ્યારે જેલમાંથી બહાર આવ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીની સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં આજે ખુશીનો માહોલ છવાયો છે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટીનો સંઘર્ષ અહીંયાથી પૂર્ણ નથી થતો, આમ આદમી પાર્ટીનો સંઘર્ષ અહીંયાથી શરૂ થાય છે. ગુજરાતના ખેડૂતો માટે રાજુભાઈ, Pravin Ram જેવા નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ સદંતર લડશે, કરદો પણ બંધ કરાવીશું અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને અત્યાચારના શાસનથી ગુજરાતને મુક્ત કરાવીને જ અમે રહીશું, ત્યાં સુધી લડતા રહીશું. બેન,
અચ્છા, કરણભાઈ, મને એ જણાવો કે અત્યારે ક્યાં સુધીમાં Pravin Ram અને Raju Karpada છે તે બહાર આવશે?
હમણાં જ થોડા સમય પહેલા જ જસ્ટ અમને ખબર પડી છે કે આના પહેલા એમના પર 2 FIR હતી. ત્યારે ભાવનગરમાં જે વિડીયો વાળા મેટરમાં જે મેટર હતી એને લઈને તો એમને એક દિવસ પહેલા જ જામીન મળી ચૂક્યા હતા અને જે botad વાળી મેટર હતી એને લઈને આજે જામીન બંને ભાઈઓને અને સાથે સાથે બીજા 5 જણને જામીન મળ્યા છે.
હમ
જેમાંથી રમેશભાઈ વાલજીભાઈ મેર હોય, હંસરેજભાઈ ભાલાડા હોય, વિપુલભાઈ હરિયાળી હોય, વિપુલભાઈ મકવાડા, જીતેન્દ્રભાઈ ગોવિંદિયા, રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ, આ સમગ્ર લોકોને ટોટલ 7 લોકોને Botad ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાંથી આજે એમની જામીન અરજી જે દાખલ કરવામાં આવી હતી અને એમને જામીન મંજૂર કરવામાં આવ્યા છે.
હમ
ત્યારે થોડાક સમયમાં કાયદાકીય જે પણ પ્રોસિજર હશે પૂર્ણ કરીને અમારી વચ્ચે આવશે અને ફરીથી ગુજરાતના ખેડૂતો માટે અને ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડશે.
બિલકુલ. કરણભાઈ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.